વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, જીતુભાઈ વાઘાણી, કનુભાઈ દેસાઈ, કુંવરજીભાઈ બાવળિયા, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમ્ન વાજા અને રમણ સોલંકી તેમજ રાજ્ય કક્ષાના મંત્રીઓ કાંતિ અમૃતિયા અને રમેશ કટારા અને દર્શના વાઘેલા, પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકોર, જયરામ ગામિત અને રીવાબા જાડેજા અને પીસી બરંડા અને સંજયભાઈ મહિડા, કમલેશ પટેલ, ત્રિકમ છાંગા અને કૌશિક વેકરિયા. હવે વાત કરીએ ડીસાની, તો ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીનું નામ મંત્રી પદ માટે ફોન આવતા ખુશીનો માહોલ છે. પ્રવીણભાઈ માળી ડીસાના ધારાસભ્ય અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર બંને ધારાસભ્યએ લીધા મંત્રીપદના શપથ. મંત્રીપદ શપથ લેતા બંને બનાસકાંઠામાં ખુશીનો માહોલ છવાયો છે. સમર્થકો પહોંચ્યા પ્રવીણ માળીના કોલ્ડ સ્ટોર પર. પ્રવીણ માળીના સમર્થકો અને પરિવારજનો પહોંચ્યા કોલ્ડ સ્ટોર પર. પરિવારના સભ્યોએ મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરી તેમજ ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના માતા અને બહેને ખુશી વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા હતા. ધારાસભ્ય તરીકે સારું કામ કરવાથી મંત્રીપદ મળ્યું તેમજ ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના પરિવારે ખુશી વ્યક્ત કરી હતી. જયંતિભાઈ ઠક્કર, NEWS16.
Pravinbhai ધારાસભ્ય છે, એ મારા ભાઈ છે અને એમને મંત્રીનું જે પદ આપ્યું છે, અમને ખૂબ જ ખુશી થાય છે. અત્યારે અમારા આખું કુટુંબ ભેગું થયું છે, ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ અને આવતા ટાઈમમાં એનાથી આગળ પદવી મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ. અને મારા પપ્પાનું એક સપનું હતું મંત્રીનું, એ પૂરું ના કરી શક્યા, પણ એમના છોકરાએ કર્યું છે. અમને ખૂબ જ ખુશીની વાત છે. Thank you, thank you.
Okay.
મારો દીકરો ધારાસભ્ય હે, મંત્રી બન્યા હે. અમે ખૂબ ખુશી હો, અમે મનકોરી સેવા કરે હે અને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે. દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે એ લોકોરી. આજે હરખ આવી હે, હેંગો ને હરખ હુઓ હે.
બસ.
સાબરો બેટો આગળ વધ્યા હે.
ઓકે, કમ્પ્લીટ.